Good morning everyone. તો આજે આપણે એક નવા ચેપ્ટર વિશે વાત કરવાનું છે, જેનું નામ છે તરલના યાંત્રિક ગુણધર્મો, the mechanical property of the fluid. જો આપણે સોલિડની પ્રોપર્ટી વિશે વાત કરી ગયા હતા, બરાબર? પણ હવે પ્રવાહીની જે પ્રોપર્ટી છે, એની જે કેરેક્ટરિસ્ટિક છે એના વિશે વાત કરીશું કે જ્યારે કોઈક હોય, બરાબર, પાત્ર હોય, એમાં તરલ વસ્તુ ભરી દઉં, પ્રવાહી ભરી દઉં અને એમાં કંઈક ને કંઈક તમે જ્યારે વસ્તુ નાખો, બરાબર, કોઈક ઓબ્જેક્ટ નાખો તો એમાં શું લાગશે? તો એની પર તરલ હશે એ કંઈક ને કંઈક બળ લગાડશે, બરાબર? તો આમાં વાત શું કરવાની છે? વધારે વાત કરીશું દબાણ વિશે, કે જ્યારે કોઈક બોડી હોય, બરાબર ને, એના પર કઈ રીતનું દબાણ અસર કરે એ જોઈશું. તો બહુ સારું એવું ચેપ્ટર છે, બરાબર? અને આ ચેપ્ટરનો યુઝ કરીને તમે જોયું હશે કે જે હાઇડ્રોલિક પંપને તમે જોયા હશે, જે વધારે વસ્તુ હોય, બરાબર, વજનવાળી વસ્તુ ઉચકવામાં તેનો યુઝ થાય. તો બહુ સારું એવું ચેપ્ટર છે. પહેલાં આપણે ભણીએ દબાણ વિશે કે દબાણ કઈ રીતનું કામ કરે ને એનો કોન્સેપ્ટ શું છે, પ્રેશર, બરાબર ને, દબાણ. તો જો આમાં હું શું કરીશ કે એક આ ટાઈપનું એક પાત્ર લઈ લઉં, બરાબર? એમાં શું ભરી દેવાનું છે તમારે? કંઈક ને કંઈક પ્રવાહી ભરી દેવાનું. હવે જો શું કરીશ, આ પ્રવાહી ભરી દીધું ને આ તમારું પાત્ર હશે. હવે જે આ પાત્ર હશે એનું ક્ષેત્રફળ તમે એ કન્સિડર કરી શકો, નહીંતર ચાલશે, બરાબર? જો હવે આમાં શું કરવાનું છે, કાંઈક ને કંઈક તમારે આ ટાઈપની જે હા એક એ બી સી ડી ટાઈપની કંઈક ને કંઈક સપાટીવાળી વસ્તુ પાત્રની અંદર ડુબાડવાની છે, બરાબર? અથવા તો તમે અહીંયા નળાકાર પણ લઈ શકો. તો એ બી સી ડી નામનો ઓબ્જેક્ટ શું કરો તો કે પાત્રની અંદર આપણે એને મૂકી દીધો, બરાબર? તો હવે જે પ્રવાહી હશે એ શું કરશે? પ્રવાહી હશે એ આ આ જે સપાટી હશે, ધારો કે હા જે સપાટી છે, બરાબર ને, અત્યારે આ જોઈ શકાય, એના પર કંઈક ને કંઈક બળ લગાડશે. જો અને બળ હશે એ કઈ દિશામાં હશે? તો કે ભાઈ સપાટીની લંબ દિશામાં, બરાબર? એક પાત્ર લીધું, એમાં મેં કંઈક ને કંઈક ફ્લુઇડ ભરી દીધું અને એની અંદર કંઈક ને કંઈક મેં આ ટાઈપની ઓબ્જેક્ટવાળી વસ્તુ નાખી દીધી, એ બી સી ડી. તો પ્રવાહી શું કરશે? તો આના પર કંઈક ને કંઈક બળ લગાડશે, બરાબર? કઈ દિશામાં? તો કે સપાટીને લંબ દિશામાં. જો એટલું બળ લાગશે, બરાબર? તમે આને કહી શકો ઓડી દિશામાં, બરાબર? ઓ હા ઓડી દિશામાં એફ જેટલું બળ લાગે, પણ સપાટીને લંબ. તો હવે આ એફ બળ છે જેને ક્રિયાબળ કહેવામાં આવે અને ન્યૂટનના ગતિનો ત્રીજો નિયમ, ક્રિયાબળને શું કરશે? એ કેન્સલ કરતું તમને અહીંયા લંબ લંબ નહીં, પ્રતિક્રિયા બળ જોવા મળશે, બરાબર? એફ બળ હશે એ કઈ સપાટીને લંબ? આ પણ લંબ દિશામાં હશે, પણ આ પ્રતિક્રિયા બળ, બરાબર, એક્શન એન્ડ રિએક્શન. તો એ તમને એક ખૂણો જોવા મળશે થીટા જેટલો. જો હવે આ જે પ્રતિક્રિયા બળ છે એના બે ઘટક લેવ તો શું બનશે? આર કોસ થીટા, આ ઉપરનો ઘટક આર સાઇન થીટા. આનું મારે સાબિત શું કરવાનું છે? જો દબાણ વિશે જ ભણીએ, બરાબર, પણ સાબિત એ કરવાનું છે કે જે પણ આ બળ લાગે, બરાબર, આ આર જેટલું પ્રતિક્રિયા બળ છે, પ્રતિક્રિયા બળ એ શું હશે? સપાટીને લંબ દિશામાં લાગે, એ મારે સાબિત કરવાનું છે, બરાબર. તો જો આમાં તમને બે ટાઈપના ઘટક જોવા મળે, આર સાઇન થીટા, બરાબર, એ શું હશે? તો કે લંબ ઘટક, સપાટીને લંબ ઘટક, અને બીજો શું હશે? આર કોસ થીટા, એ કયો ઘટક હશે? તો કે ભાઈ સમાંતર ઘટક, બરાબર. બે ઘટક જોવા મળે, એક હશે R sine theta and R cos theta, એક લંબ ઘટક હશે અને બીજો તમારો સમાંતર સમાંતર ઘટક. જો પેલો કેસ એ આવે કે હા સાબિત જ કરવાનું છે કે જે બળ હશે, બરાબર, એ લંબ દિશામાં લાગે, તો એ મારે સાબિત કરવાનું છે. જો હું શું કરીશ કે અત્યારે જે આ ફ્લુઇડ હશે જે પણ ભરેલું, બરાબર, એ ગતિમાં હશે, સ્થિર નથી, બરાબર, ત્યારે આ કયો ઘટક રિસ્પોન્સિબલ હશે ગતિ કરાવવા માટે? તો કે ભાઈ આર કોસ થીટા, બરાબર, સમાંતર ઘટક રિસ્પોન્સિબલ છે ગતિ ગતિ કરાવવા માટે. હવે હું શું કરીશ કે જે તરલ હશે એક સમય પછી સ્થિર થઈ જશે, એકદમ, હા એકદમ શાંત થઈ જશે, બરાબર. તો આ ઘટક કેટલો થઈ જશે કે જ્યારે તરલ સ્થિર હોય ત્યારે? ઓબ્વિયસલી શૂન્ય. સમાંતર ઘટક કેટલો થઈ જશે? શૂન્ય. હવે જો આમાં R is not equal to zero, zero નથી, તો ઝીરો શું છે આમાં? કોસ થીટા ઝીરો છે, તો કોસ ઝીરો કેટલું થઈ જાય? નેવું. તો શું થઈ ગયું? નેવું ક્યારે હોય ખૂણો? નેવુંનો ખૂણો ક્યારે બને? તો કે ભાઈ ક્યારેક લંબ ઘટક હોય ત્યારે બને, બરાબર. તો સાબિત થઈ ગયું કે જે બળ હશે એ સપાટીને લંબ દિશામાં લાગે, તો એ એનો જ યુઝ કરીને આપણે વાત કરીએ દબાણ વિશે. હા, મેં સાબિત કરી દીધું કે જે બળ છે એ લંબ દિશામાં છે સપાટીને. હવે વાત કરીએ દબાણ વિશે જ વાત કરવાની છે. તમારે આ જ સપાટી આ ટાઈપની લઈ લેવાની છે, બી સી ડી. જો એક આ ટાઈપની આ સપાટીને અહીંથી ઉપાડો અને અહીંયા મૂકી દો, બરાબર. તો જો શું થઈ જશે કે આનું ક્ષેત્રફળ રાખો એ જેટલું, એક સપાટી છે એ બી સી ડી, એનું ક્ષેત્રફળ કેટલું છે? એ જેટલું, બરાબર. હવે જે બળ લાગશે એ કઈ દિશામાં લાગશે? એફ જેટલું બળ લાગે, તો કે ભાઈ લંબ દિશામાં લાગે. જો હા લંબ દિશામાં લાગે તો કંઈક ને કંઈક આપણે ખૂણો પણ જોવા મળશે એફ કોસ થીટા જેટલો, બરાબર, કંઈક ખૂણે બળ લાગે પણ લંબ દિશામાં. તો હવે મારે દબાણ વિશે વાત કરવાની છે. દબાણ એટલે શું થઈ જાય? સિમ્પલ, આ છે તમારું દબાણ કે હા જો ફોર્મ્યુલા શું કહેવા માગે કે ધ્યાન આપજો કે એકમ ક્ષેત્રફળ દીઠ એકમ ક્ષેત્રફળ દીઠ લાગતું લંબબળ, એકમ ક્ષેત્રફળ દીઠ, બરાબર, આ સપાટી છે એનું ક્ષેત્રફળ એ જેટલું અને લંબબળ, હા, એ એ સપાટીને એફ જેટલું લંબબળ લાગે, બરાબર. તો એકમ ક્ષેત્રફળ દીઠ લંબ દિશામાં લાગતું બળ, જેને શું કહેવાનું? દબાણ કહેવામાં આવે. ફરીથી રિપીટ કરીએ કે એકમ ક્ષેત્રફળ દીઠ લંબ દિશામાં લાગતું બળ એફ જેટલું લાગે બળ, એને સિમ્પલ દબાણ કહેવામાં આવે. તમે દબાણનો એકમ પણ અહીંથી લખી શકો, ન્યૂટન મીટર ઇનવર્સ, બરાબર. અથવા તો શું થાય, તમે જોયું હશે એટ, હા, દબાણનો એકમ વન એટમોસ્ફિયર ને એવું બધું. તો આ છે, તો આ થઈ ગયું દબાણ વિશે, બરાબર. દબાણ એટલે કાંઈ નહીં, નથિંગ બટ કે જો એકમ ક્ષેત્રફળ દીઠ લાગતું લંબબળ, જેને દબાણ કહેવામાં આવે. તો હા, આ જ્યારે પ્રવાહી હોય, બરાબર, એમાં કાંઈક ને કાંઈક ડુબાડવામાં આવે તો ત્યારે દબાણ લાગશે એ, હા, એ જે સપાટી હશે એ કોણ લગાડશે દબાણ? તો કે જે તમારું પ્રવાહી હોય એ. તો હવે વાત કરીએ પાસ્કલના નિયમ વિશે કે જ્યારે કોઈક પાત્ર હોય, બરાબર, એમાં કોઈક હું કોઈક હોય, બરાબર, ઓબ્જેક્ટ ટાઈપની વસ્તુ, ધારો કે પ્રિઝમ છે, એને પાત્રની અંદર તમારે ડુબાડી દેવાનો છે, તો શું થઈ જશે કે ભાઈ તરલ હશે, બરાબર, એના લીધે એ પાત્રના જે પણ પોઈન્ટ હશે એના પર, અરે પ્રિઝમના જે પોઈન્ટ હશે એના પર કંઈક ને કંઈક દબાણ લગાડશે, બરાબર. તો પાસ્કલે સાબિત શું કર્યું કે જે પણ હશે ઓબ્જેક્ટવાળી વસ્તુ, પ્રિઝમ હશે, બરાબર, તો કે સમાન ઊંડાઈએ જેટલા પણ બિંદુ હોય, બરાબર, ત્યાં સમાન દબાણ લાગે. સમાન ઊંડાઈએ બધા જ બિંદુએ દબાણ એક સમાન હોય છે. તો એ જોઈએ, બરાબર, કે કઈ રીતનું સાબિત કરીશું. ધ્યાન આપજો કે બીજો પોઈન્ટ આવે પાસ્કલનો નિયમ. પાસ્કલનો નિયમ પાસ્કલ નામના સાયન્ટિસ્ટે આપેલું છે, તમે સાંભળેલું હશે કે સપાટી હોય એના બધા જ બિંદુએ એક સમાન દબાણ હોય, સરખું દબાણ હશે બધા જેટલી પણ સપાટી હશે એના પર. એ પ્રિઝમ દ્વારા સાબિત કરીએ. તો જો આ ટાઈપનું એક પાત્ર લઈ લો, બરાબર, ત્રિકોણ ટાઈપનું, ત્રિકોણ નહીં, કાટકોણ ત્રિકોણ ટાઈપનું લેવાનું છે. આ એક પ્રિઝમ બની ગયો. એક શું કરીશ, પાત્ર લીધું, બરાબર, અને આ શું હશે તમારું, આમાં કાંઈક ને કાંઈક મેં ભરી દીધું, શું કંઈક ફ્લુઇડ, બરાબર, ફ્લુઇડ ભરી દીધું, પ્રવાહી ભરી દીધું, ને આ શું છે તમારો પ્રિઝમ છે, પાણીની અંદર રાખી દીધો. ધારો કે પ્રિઝમ હશે એ ક્યાં કેટલી ઊંડાઈએ રહેલો છે, તો કે ભાઈ એચ ઊંડાઈએ રહેલો છે, એ બી સી પ્રિઝમ. તો અહીંયા જો તમને અત્યારે તમે આ થ્રીડીમાં પણ લઈ શકો, બરાબર, બુકમાં થ્રીડીમાં આપેલું હશે.
એ બી સી. તો ત્રણ અહીંયા સપાટી તમને જોવા મળશે, એ બી, બી સી અને સી એ. તો હવે શું કરવાનું છે કે જો ત્રણેય સપાટી પર દબાણની વેલ્યુ કેવી હશે? સમાન હોવી જોઈએ. જે આ પ્રવાહી હશે જે પ્રિઝમ પર કંઈક ને કંઈક દબાણ લગાડશે તો એ એ સપાટીના દરેક બિંદુએ એક સમાન દબાણ લાગે. તો મારે આના માટે, હા, જો અહીંયા હું દોરીને તમને બતાવી આપું, બરાબર, તો વધારે ખ્યાલ આવશે. એ બી ને સી, જો એક પ્રિઝમ થઈ ગયો, થીટા ખૂણો રાખો, એ બી સપાટી, બી સી સપાટી અને એસ સી સપાટી. તો ત્રણેય મારે શું કરવાનું છે કે એક સમાન, હા, દબાણની જે વેલ્યુ હશે ત્રણેય માટે સમાન આવવી જોઈએ. પાસ્કલ એવું સાબિત કર્યું. તો હું શું કરીશ, જો એક ધ્યાન આપો કે આ સપાટી લઈ લો, પહેલાં અહીંથી શરૂ કરીએ. અહીંયા સપાટી હશે, ત્યાં તમારું બળ, જો બળ હશે એ મેં તમને કીધું કે લંબ દિશામાં લાગે, સપાટીને લંબ દિશામાં, બરાબર. કેટલું બળ લાગે? એફ એ જેટલું. નાનું ક્ષેત્રફળ કેટલું રાખીએ? તો કે એ એ જેટલું. આના માટે જો આયા, હા, આયા કંઈક ને કંઈક ખૂણે લાગશે બળને, બરાબર. કેટલું લાગે બળ? આયા એફ બી જેટલું રાખીએ ને આયા ક્ષેત્રફળ કેટલું હશે? એ બી જેટલું, એસી સપાટી માટે. હવે એ બી સપાટી માટે આયા કેટલું લઈએ? જો આયા લંબ દિશામાં બળ કેટલું લાગશે? એફસી. નાનું ક્ષેત્રફળ કેટલું હશે? એસી જેટલું, બરાબર. ત્રણેય માટે દબાણની વેલ્યુ મારે કેવી કરવાની છે સાબિત? સમાન હોવી જોઈએ, બરાબર, ટૂંકમાં વેલ્યુ. તો જો હું કઈ રીતનું સાબિત કરીશ, આયા કંઈક ને કંઈક ખૂણે લાગશે, બરાબર. આયા એમને એક ખૂણા બનાવશે, એ ધ્યાન આપજો કે આ એક હશે એફ કોસ થીટા હશે, એફ સાઇન થીટા, એવી રીતે આના માટે પણ હશે એ બી કોસ થીટા ને એ બી સાઇન થીટા, બરાબર. આ તમને ખ્યાલ જ હશે, મેન આનું કામ છે. જો હું કઈ રીતનું સાબિત કરીશ, પહેલાં કોના માટે સાબિત કરીએ? પહેલાં સાબિત કરીએ અહીંથી, બરાબર, બીસી સપાટી માટે. એકદમ સિમ્પલ છે, આનો ખાલી યુઝ કરવાનો છે. તો બીસી સપાટી માટે જો દબાણ કેટલું આયા કહીએ તો કે પી એ જેટલું, બરાબર. આયા કેટલું દબાણ લાગે? જો પી એ જેટલું આયા કેટલું લાગે? પી બી જેટલું. ને આયા દબાણ કેટલું લાગે? પી સી જેટલું, બરાબર. પી એ પી હા પી એ પી બી અને પી સી, બરાબર. તો જો બીસી સપાટી માટે કેટલું લાગે દબાણ? તો કે ભાઈ એકમ ક્ષેત્રફળ દીઠ લાગતું બળ, એટલું થાય કે એની વેલ્યુ, એકમ ક્ષેત્રફળ દીઠ લાગતું બળ. તો હવે મારે શું કરવાનું છે કે જો જો ધ્યાન આપજો, મેઇન પોઈન્ટ આવે, આ કોસ લઈ લઉં, Cos theta. Cos એટલે પાસેની બાજુ. શું આવશે પાસેની બાજુ? આના માટે લેવો પહેલાં બળ માટે એફ એ ને કર્ણ કેટલો છે? F B. તો એફ એની વેલ્યુ અહીંથી ગોતી શકાય કે નહીં? શું થઈ જશે? F B cos theta. એવી જ રીતે જો ક્ષેત્રફળ માટે ગોતીએ, બરાબર, હું ડાયરેક્ટ લખી દઉં અહીંયા તમને એ બી કોસ થીટા. તો જી આ બે વેલ્યુ આવી ક્ષેત્રફળની અને દબાણની, અહીંયા મૂકો. ધેરફોર we can write, જો પી એ કેટલું થઈ જશે કે એ બી કોસ થીટા અને આયા કેટલું થઈ જાય તો કે ભાઈ એ બી કોસ થીટા. મેં કાંઈ નહીં કર્યું, ખાલી અહીંથી કોસ ઘટક લઈ લીધા. શું થઈ જાય? પાસેની બાજુ કર્ણ, એમાં મારે કેની વેલ્યુ ગોતવાની હતી? એફ એ અને એ બીની, બરાબર. તો કોસ કોસ કેન્સલ કરો, તો ધેરફોર પી એ કેટલું થઈ જશે? F B by A B. આ પેલું થઈ ગયું ઇક્વેશન સાબિત. જો આના માટે મેં કરી નાખ્યું સાબિત, બરાબર, બીસી સપાટી માટે. હવે જો ત્રણેય માટે તમારે શું કરવાનું છે? દબાણ એટલું જ રહેવું જોઈએ, બરાબર. બધા માટે દબાણની વેલ્યુ એટલી આવવી જોઈએ, F B by A A B જેટલી, તો જ કહી શકાય કે શું કહેવાય કે pascal નો નિયમ વેરીફાઈ થાય. તો હવે સપાટી એ બી માટે કરી નાખીએ સાબિત, એ બી માટે. તો અહીંયા પણ એકદમ સિમ્પલ જ છે, બરાબર. કેટલું લાગે અહીંયા દબાણ આપણને? પીસી જેટલું. કેટલું થઈ જશે? એફસી બાય એસી. આયા શું કરીશ? આયા તમારે સાઇન ઘટક લઈ શકો, બરાબર. સાઇન લઈ લો ઘટક, સાઇન થીટા. સાઇન એટલે કે સામેની બાજુ શું થઈ જશે? સામેની એટલે કે એફસી ને કર્ણ એટલે એફ બી. મારે આમાં એફસીની વેલ્યુ ગોતવાની છે, તો એ બી, હા, અરે એફ એ આમ થઈ જાય કે નહીં? એફ બી સાઇન થીટા અને ક્ષેત્રફળ કેટલું થઈ જાય? એ સી, બરાબર. એ કેટલું થઈ જશે? એ બી સાઇન થીટા. મેં કાંઈ નહીં, અગેન જો આના જેવું જ કર્યું કે અહીંથી સાઇન ઘટક લીધો, સામેની બાજુ કર્ણ, કઈ કઈ વેલ્યુ ગોતવાની છે? એફસી અને એસીની. તો આ ગોતી લીધી. તો હવે ઇક્વેશનમાં મૂકો. જો F C F B sine theta ને અહીંયા એ બી સાઇન થીટા, આમાં પણ કેન્સલ થાય કે નહીં? સાઇનને કેન્સલ કરો, P C F B by A B થઈ ગયું. હવે જો આના માટે પણ થઈ ગયું કે F B by A B, equation એક, ઇક્વેશન બે, સપાટી બેનું કામ પૂરું થઈ ગયું, બીસીની અને એ બીની. હવે કોના માટે બાકી રહ્યું? એસી માટે. એસી માટે એકદમ સિમ્પલ છે. એસી સપાટી માટે. જો એસી સપાટી માટે કાંઈ નહીં, સિમ્પલ શું કરવાનું છે, અહીંથી લઈ લઉં, બરાબર? કેટલું આવશે દબાણ? તો કે ભાઈ આયા પી બી દબાણ આપેલું, પી બી શું થઈ જશે? F B by A B. આ તો ડાયરેક્ટ ડાયરેક્ટ તમને આન્સર મળી જાય, બરાબર? તો કાંઈ નહીં, જો સિમ્પલ હવે ત્રણેય ઇક્વેશન જો, પી એ દબાણ કેટલું આવે? F B by A B. થઈ ગયું આ સપાટીનું કામ પૂરું. હવે કોના માટે મેં જોયું? આ સપાટી માટે, એ બી સપાટી માટે પીસી જેટલું દબાણ લાગે એ કેટલું હોય? F B by A B. આનું પણ કામ પૂરું. હવે ત્રીજી સપાટી માટે એસી માટે ને આ દબાણની વેલ્યુ પીબી કેટલી હોવી જોઈએ? F B by A B. તો ઇક્વેશન એક અને બે પરથી શું કહી શકાય કે therefore we can write P A, P B ને પી સી ત્રણેય દબાણની વેલ્યુ કેવી છે? એક સમાન, બરાબર? તો પાસ્કલનો નિયમ સાબિત થઈ ગયો કે નહીં? કે ત્રણેય સપાટી આગળ દબાણનું, હા, સમાન ઊંડાઈએ, જે હા સમાન ઊંડાઈએ એક સમાન દબાણ લાગે, અથવા તો સમાન ઊંડાઈએ જેટલા પણ પોઈન્ટ હોય, બરાબર, જેટલા પણ પોઈન્ટ એક, બે ને ત્રણ ના દબાણની વેલ્યુ કેવી હશે? એક સમાન હશે. આ છે પાસ્કલનો નિયમ. હવે એક નેક્સ્ટ પોઈન્ટ વિશે વાત કરીશું, જે પણ બહુ સારો એવો છે. હવે એક પાત્ર લેવાનું છે, એમાં પ્રવાહી ભરી દેવાનું, બરાબર? પણ જે પ્રવાહી હશે એનું દબાણ કેટલું હોય એ આપણે ફાઇન્ડ કરીશું. અને બીજું કે એમાં છે ને હવે એક નળાકાર ટાઈપની વસ્તુ નાખી દઈએ ત્યારે એ પ્રવાહીને લીધે નળાકાર પર કેટલું દબાણ, હા નળાકાર પર કેટલું દબાણ લાગે એ પણ જોઈશું. એ બહુ સારું એવું છે. તો જો કે શું છે કે એચ ઊંડાઈએ દબાણમાં થતો ફેરફાર ફેરફાર આ બહુ સારો એવો ટોપિક છે. તો પહેલાં કાંઈ નથી કરવાનું, ધ્યાન આપજો કે આ ટાઈપનું એક શું હશે, એક પાત્ર લઈ લો, બરાબર? આ ટાઈપનું એક પાત્ર લઈ લો, એમાં તમારે પ્રવાહી ભરી દેવાનું છે. જો આ ટાઈપનું એક પાત્ર હશે ને આમાં શું એક પ્રવાહી ભરી દઉં, અને જે આ પાત્ર હશે, બરાબર, એનું ક્ષેત્રફળ કેટલું હશે એ જેટલું એક પાત્ર છે, એમાં પ્રવાહી ભરી દીધું, એનું ક્ષેત્રફળ કેટલું છે એ જેટલું, બરાબર? અને આની ઘનતા કેટલી હશે જે પ્રવાહી ભરેલું એની ઘનતા હશે રો. ઘનતા એટલે કે શું થાય? તો કે ભાઈ દરના છેદમાં કદ, બરાબર? હા, ઘનતા એટલે દરના છેદમાં કદ. હવે જો શું થાય કે આપણને આ ઘનતા વિશે તો માહિતી મળી ગઈ, દરના છેદમાં કદ, દર કેટલું હોય? રો વી જેટલું, બરાબર? રો વી જેટલું હોય. હવે આ પ્રવાહી હશે, બરાબર, કેટલું ક્યાં સુધી પાત્રમાં ભરેલું? તો કે એચ ઊંડાઈ સુધી અથવા તો એચ ઊંચાઈ સુધી મેં પ્રવાહી ભરેલું, બરાબર? તો શું કરવાનું છે કે કેટલું પહેલાં તો આ દબાણ હોય એ જોઈએ. હવે જો આ પ્રવાહીની લીધે કંઈક ને કંઈક શું આમાં લાગશે? વજન બળ લાગશે, બરાબર? એ કેટલું લાગશે? એમ જી જેટલું નીચેની સાઈડ. તો આ સિમ્પલ છે, પ્રવાહી હશે, બરાબર? એની ઘનતા કેટલી થઈ ગઈ? દળના છેદમાં કદ. અને વજન બળ પ્રવાહીને લીધે કઈ દિશામાં લાગશે? નીચેની સાઈડ. અને ક્યાં સુધી તરલ પદાર્થ ભરેલો છે? તો કે એચ ઊંડાઈ સુધી, બરાબર? અને અહીંથી મેં દળની કિંમત મેળવી લીધી. તો હવે અહીંયા હું શું કરીશ કે દબાણ કેટલું લાગે, દબાણ મારે જોવાનું છે. દબાણ એટલે કે જો એકમ ક્ષેત્રફળ દીઠ લાગતું બળ, પણ અહીંયા વજન બળ વિશે વાત કરીએ તો અહીંયા ડબલ્યુ આવશે એ, હા, એકમ ક્ષેત્ર બળ ક્ષેત્રફળ દીઠ લાગતું બળ. હવે હું શું કરીશ કે વજન બળની કિંમત મૂકવાની છે. એ કેટલી હોય? તો કે ભાઈ એમ જી જેટલી હોય, બરાબર? આ વજન બળ કેટલું લાગે? એમ જી જેટલું, ને ક્ષેત્રફળ એ એમને એમ રાખો, પી એમને એમ રાખો. હવે આ દળ કેટલું આપેલું છે? રો વી જેટલું, બરાબર? રો વી જેટલું દળની કિંમત મૂકી દીધી ને આ જી એમને એમ. જો બસ હવે શું સાબિત કરવાનું છે? હા, સિમ્પલ, મેં શું મૂક્યું? વજન બળની કિંમત એમજી મૂકી અને દળની કિંમત મૂકી રો વી, જી એમને એમ રાખો, પી એમને એમ રાખીએ, જો રો પણ એમને એમ. હવે શું થાય કે કદ એટલે કે શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, ક્ષેત્રફળ, બરાબર ને? અને હાઇટ કેટલી આપેલી છે? એચ જેટલી. જી એમને એમ રાખો ને અહીંયા એ એમને એમ રાખો. એ એ કેન્સલ થાય કે નહીં? તો દબાણ કેટલું મળશે? રો જી એચ, બરાબર? પ્રવાહીનું દબાણ મને કેટલું મળ્યું? નું દબાણ રો જી એચ જેટલું. જો આ સાબિત થઈ ગયું કે જ્યારે કોઈ પાત્ર હોય એમાં પ્રવાહી ભરી દઈએ, બરાબર, ત્યારે એના લીધે જે દબાણ લાગશે એ કેટલું હોય? રો જી એચ જેટલું. આ ઇક્વેશન કેવા શું માગે કે તમે જોઈ શકો કે જો અહીંયા એક તો ઘનતા આવશે, બરાબર, બીજું ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય આવશે અને ત્રીજું આ ક્યાં સુધી આપણે પ્રવાહી ભરેલું એની ઊંડાઈ આવશે, બરાબર? પણ આમાં તમે જોઈ શકો કે પાત્રનું કંઈ ક્ષેત્રફળ દેખાય? નહીં દેખાતું, બરાબર? તો એક વાત અહીંથી સાબિત થઈ ગઈ કે આ જે દબાણ હશે, બરાબર, જ્યારે કોઈ પાત્રમાં ભરો પ્રવાહી તો એના ક્ષેત્રફળ આરે કાંઈ લેવા દેવા નથી. અહીંથી સાબિત થઈ ગયું, બરાબર? ક્ષેત્રફળ આરે કાંઈ લેવા દેવા નથી. દબાણ ખાલી આ ત્રણ વસ્તુ પર આધાર રાખશે રાખશે રો જી એચ પર, બરાબર? આ તો વાત આપણે કરી લીધી કે જ્યારે પ્રવાહી હોય, બરાબર, એના લીધે કેટલું દબાણ લાગે એ વાત થઈ ગઈ. પણ હવે શું કરવાનું છે કે જો જ્યારે પ્રવાહી હોય, બરાબર, એમાં કાંઈક ને કંઈક આપણે નળાકાર રાખી દઈએ એની અંદર, તો એ નળાકારની જે સપાટી બે ટાઈપની બનશે, બરાબર? તો એના લીધે કેટલો દબાણનો તફાવત આવે એ જોઈશું. તો જો આ પણ એકદમ સારો એવો છે કોન્સેપ્ટ કે પહેલાં તો એક પાત્ર લઈ લેવાનું, એમાં શું ભરી દેવાનું? કાંઈક ને કંઈક ફ્લુઇડ ભરી દેવાનું, બરાબર? આ તો જોઈ ગયા હતા. આનું ક્ષેત્રફળ કેટલું હશે? એ જેટલું હશે. અને હવે જો, હવે મેઇન શું આવે કે આમાં છે ને તમારે કંઈક ને કંઈક નળાકાર અંદર નાખી દેવાનો છે, બરાબર? અંદર ડૂબાડી દેવાનો છે. તો હવે હા, આ નળાકાર ક્યાં ઊંડાઈએ રહેલો છે? તો કે ભાઈ એચ ઊંડાઈએ. એક પાત્ર હશે, બરાબર? એનું ક્ષેત્રફળ એ હશે. અને જો એમાં પ્રવાહી ભરી દીધું અને મેં આમાં શું એક નળાકાર એચ ઊંડાઈએ રાખી દીધું, બરાબર? તો આ ટાઈપનું તમારે સેટઅપ કરવાનું છે. હવે અહીંયા તમને નળાકારની બે સપાટી જોવા મળશે, એક અને બે સપાટી થઈ ગઈ, બરાબર? બે સપાટી જોવા મળી કે નળાકારની? તો પેલા જો આયા, હા, આયા કાંઈક ને કાંઈક લંબ દિશામાં બળ લાગશે એફ વન જેટલું, અને આયા પણ આ બીજી સપાટી પર કેટલું બળ લાગે? એફ ટુ જેટલું, બરાબર? બે નળાકારની સપાટી થઈ ગઈ, એક અને બે. તો લંબ દિશામાં કેટલું બળ લાગે? તો કે તમે જોઈ શકો એક પર એફ વન જેટલું અને બીજું બીજા પર એફ ટુ જેટલું. હવે આયા જો, અને ત્રીજું પણ લાગશે કે જે પ્રવાહી હશે, બરાબર, એના લીધે કેટલું આયા તમને વજન બળ લાગશે? તો કે એમ જી જેટલું. ત્રણ વસ્તુ થઈ ગઈ ને, એફ વન, એફ ટુ ને વજન બળ એમ જી. તો આયા લખી શકાય સપાટી એક માટે, બરાબર? ત્યાં આપણને દબાણની વેલ્યુ કેટલી મળશે? તો કે ભાઈ એફ વન એ, બરાબર, અને બીજું પી ટુ સપાટી માટે ને આ દબાણ કેટલું લાગશે? એકમ ક્ષેત્રફળ દીઠ લાગતું દબાણ, બરાબર? ને ત્રીજું વજન બળ એ કેટલું લાગશે? એમ જી જેટલું. જો ત્રણ વસ્તુ જોઈ ગયા, બરાબર, કે આયા F one F one by A, બીજી સપાટી માટે એફ ટુ બાય એ, અને પ્રવાહીની લીધે તમારું વજન બળ કેટલું લાગે? એમ જી જેટલું, બરાબર? તો હવે મારે સાબિત શું કરવાનું છે કે જે આયા આયા દબાણની વેલ્યુ પી વન હશે, આ સપાટી પર પી ટુ, તો જે દબાણનો તફાવત હોય, બરાબર ને, એ કેટલો આવે એ સાબિત કરવાનો છે. તો જો ધેરફોર હું શું કરીશ, ધ્યાન આપજો. જો પહેલાં હા, આમાં ન્યૂટનના ગતિનો ત્રીજો નિયમ જ યુઝ કરવાનું છે. જે નીચેની સાઈડના ઘટકો છે અને હા ઉપરની સાઈડના ભેગા કરી દઈએ. તો આ એફ વન નીચેની સાઈડ છે, બરાબર? એફ વન ને બીજું કઈ લાગે? વજન બળ ડબલ્યુ, અને ઉપરની સાઈડ એફ ટુ લાગે, બરાબર? એફ વન પ્લસ વજન બળ ડબલ્યુ એ કેટલું હોય? એફ ટુ જેટલું. તો આ ડબલ્યુ એમને એમ રાખો, F two minus F one. અહીંથી એક ઇક્વેશન બની ગયું કે નહીં? અહીંથી મેં સિમ્પલ સાબિત કરી દીધું. હવે હું શું કરીશ, બધાની કિંમત મૂકવાની છે. વજન બળ એમ જી જેટલું આપેલું, બીજી સપાટી પર દબાણ કેટલું લાગે? જો અહીંથી તમે ગોતી શકો કે નહીં, એફ ટુની વેલ્યુ ગોતવાની છે. તો પી ટુ એ બરાબર પી ટુ એ અને બીજી પેલી સપાટી પર માઇનસ પી વન એ. અને જો હવે અહીંયા ઘનતા મૂકવાની છે, બરાબર? એ કેટલી હોય? તો કે આપણને ખબર છે એમ વી બાય હા એમ બાય વી, દળના છેદમાં કદ. અને જો અહીંયા રો વી એમ, બરાબર? તો દળની કિંમત મૂકવાની છે, કેટલી થઈ જાય? રો વી જી એમને એમ રાખો, પી ટુ એમને એમ અને પી વન પણ એમને એમ, કોમન કાઢી લઉં એ. મેં શું કર્યું? કાંઈ નહીં, જો વજન બળની કિંમત એમજી મૂકી, એફ ટુની કિંમત મૂકી અને એફ વનની કિંમત મૂકી. હવે શું કરવાનું છે કે દળની કિંમત કેટલી થઈ જાય? તો કે ઘનતા અને કદ જી એમને એમ, અને આમાંથી કોમન શું લઈ શકાય? એ. તો હવે કાંઈ નહીં, કદ એટલે કે આમ લખી શકો ક્ષેત્રફળ ને હા ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ, બરાબર? ને જી એમને એમ રાખો, P two minus P one ને આ એ એમને એમ, કદની કિંમત મૂકી દીધી. એ એ કેન્સલ થઈ જાય કે નહીં? તો અહીંયા શું વધીએ કે જો rho G H rho G H બરાબર P two minus P one. તો આને આમ લખી શકો, P two minus P one is equal to rho G H. તો અહીંયા તમને દબાણનો તફાવત જોવા મળે કે નહીં, કે દબાણનો તફાવત કેટલો હોય?